વડોદરા શહેરના સરદાર એસ્ટેટ થી આજવા હાઇવે રોડ ચૌદ કરોડના ખર્ચે સ્માર્ટ રોડ બન્યો હતો, પણ ડ્રેનેજ ચેમ્બર જ ન બની હતી, જેના કારણે પૂરના પાણી ચારસો પચાસથી વધુ ઘરોમાં ભરાયા હતા અને દિવસો સુધી ઉતર્યા જ ન હતા. ત્યારે સ્થાનિક નગરસેવકે તપાસ કરતા ભાંડો ફૂટ્યો હતો. ત્યારે સ્થાનિક નગરસેવકે તપાસ કરતા ભાંડો ફૂટ્યો હતો અને તપાસમાં ડ્રેનેજ બની પણ ચેમ્બર ન હોવાથી પાણીનો નિકાલ થયો ન હતો અને આ સમગ્ર મામલે ભાજપના નગરસેવકોએ મ્યુનિસિપલ કમિશનરને જાણ કરી હતી અને ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા એન્જિનિયર રાકેશ સોલંકીના શોકોઝ નોટિસ આપી જવાબ માંગવામાં આવ્યો છે. હાલમાં સ્થાનિકોએ પણ રોષ પ્રગટ કર્યો હતો. અત્યારે બીજી બાજુ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું કે કોઈ પણ કામ કરતા હોઈએ ત્યારે પ્લાન નકશા સાથે હોય છે, તો આ કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓ દ્વારા કેવી રીતે આ ભૂલ કરી છે અથવા તો ચેમ્બર નહીં બનાવી ભ્રષ્ટાચાર કરવામાં કોન્ટ્રાક્ટર અને અધિકારી સામે પગલાં ભરવાની માંગ કરી હતી.
આ વખતે જે વરસાદનું પાણી ભરાયું ને, હવે ત્યાંથી અમને ફરિયાદ આવી ને ત્યાં ત્યાં અમે સ્થળ પર વિઝિટ કરી તો ત્યાં ઓલરેડી ચેમ્બર જ બનાવેલા નહોતા શિવમ સ્કૂલ પાસે. પછી અમે અધિકારીને ધ્યાન દોર્યું અને કમિશનર સાહેબને રજૂઆત કરી. કમિશનર સાહેબ કે સારું, અમે કન્ટિન્યુઅસ ફોલોઅપમાં હતા અને કમિશનર સાહેબે કડકમાં કડક કાર્યવાહી કરવાનું કીધું છે અને બીજું નોટિસ બી આપી છે એમને, રાકેશ સોલંકી કરી છે એમને, અને એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી થશે અને અમે રજૂઆત કરી અને મેં તાત્કાલિક ધોરણે એમનું કામ પૂર્ણ કર્યું.
વડોદરા શહેર સ્માર્ટ સિટી તરફ જઈ રહ્યો છે તેવી પોકળ વાતો કરતા કરતા વડોદરા મહાનગરપાલિકાએ વડોદરા શહેરમાં અવનવા રોડો બનાવવામાં આવે છે. આ વડોદરા શહેરનો આજવા રોડ છે. કમલાનગર પાસે ચૌદ કરોડના ખર્ચે નવીન રોડ બનાવવામાં, સાથે ડ્રેનેજ લાઈન નાખવામાં આવી. ડ્રેનેજ લાઈન નાખી દીધી, પરંતુ એક મોટી ચેમ્બર જે બનાવવાની હતી જે રહી ગઈ, ચેમ્બર બનાવવાની રહી જતા અહીંયા ચારસો પચાસ ઘરોમાં વરસાદના પાણી ઘૂસી ગયા, લાખો કરોડો રૂપિયાનું ભયંકર નુકસાન થયું છે. તો આપણે કોઈ કામ કરતા હોઈએ એનો પ્લાન આપણી પાસે હોય છે, તો આ ચેમ્બર કઈ રીતના ભૂલી ગયા છે? ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ચારસો પચાસ ઘરોમાં જે નુકસાન થયું છે, તો આવા કોન્ટ્રાક્ટરને આવા અધિકારી સામે પગલાં ભરવામાં આવે, સાથે આવા અધિકારીને ડિસમિસ કરવામાં આવે. વધુમાં કે જે પણ કોન્ટ્રાક્ટર હોય એમની સાથે એક મિટિંગ ભરીને તમામ કોન્ટ્રાક્ટરોને અગમચેતી પગલાં ભરવા જોઈએ, જેથી કરીને આવી નુકસાની ના થાય. ચારસો પચાસ કરોડની જે નુકસાની થઈ છે એની તમામ રકમ આ જ કોન્ટ્રાક્ટર ને આ જ અધિકારી પાસે વસૂલે તેવી અમારી માંગ છે.
કોર્પોરેટરની ફરિયાદ બાદ આ જે એન્જિનિયર છે એની અ, અ, શાખામાં.
જે રીતના કોર્પોરેટરની ફરિયાદ થઈ એના બાદ આવા અધિકારીઓ પર એક્શન લેવામાં આવી છે, તો આના ઉપલા અધિકારી શું કરતા હતા, કોણ સુપરવિઝન કરતું હતું? આ તમામ તપાસનો વિષય છે અને તપાસ કર્યા બાદ જે પણ જવાબદાર હોય તમામની સામે પગલાં કમિશનર સાહેબે લેવા જોઈએ.
હવે તકલીફ તો તમે લોકો ત્યાં રહો છો, અમે લોકો તકલીફ ભોગવીએ છીએ તો અમે જાણીએ છીએ. કોન્ટ્રાક્ટર બિંદાસી રહે છે, એમને ખુદને ખબર છે, બરાબર? શું?
કે ગટર જ્યારે ગટર અહીંયા આગળ ચોકઅપ થઈ જાય તો જોવા કોઈ જ નથી આવતું, એ અમારે જોવાનું છે. અમે ઉલટા ખર્ચો કરી અને ગટર લાઈનનું જોઈએ છે કે અમારી ચોકઅપ છે શું છે, પણ હકીકતમાં આપણાથી જ એ પાણી નથી જતું તો અમારી ચોકઅપ થવાની જ છે ને, બરાબર? તો જેમ બને એમ ગટરનું લાઈનનું કામ જલ્દી કરે એ જ અમારું કહેવું છે.
આવા કામના લીધે અનેક ઘરોમાં પાણી ભરાઈ જાય છે, લોકોને વેદના વેઠવી પડે છે, શું કહેશો?
આ વેદના વેઠવી પડે તો અમે જ વેદના વેઠીએ છીએ ને, એ લોકો ક્યાં વેટ જોવા આવે છે? ચોમાસામાં પાણી ભરાઈ ગયા એ વખતે અમે જોયું તો કોઈ જોવા આવ્યું નથી, બરાબર છે?